આપાને હારે લઈ જવા પડે એવું છે, નકર તો આમ નામ રહીશ.
મેં ક્યાં એમને ચીઠી લખી?
અરે મેં તેડાવ્યા.
તો વાંધો નહીં.
એ તું પણ જા.
ઉભા રહો, એ આપા ઉભા રહો.
તારા બાપને બોલતો બંધ કરી નાખ.
ઉભા રહ્યો, એ આપા, આપા રહ્યો, આપા રહ્યો.
ના ના બાપુ, એ બાપુ મારો દીકરો છે ને
આપા મારશો નહીં એને, હવે નો મારો.
એ ભટક બોલો છો, એની આમ નો જોશો તમે.
એમ તમે એની સામું જોવો માં આપા, ખાલી એના પેટ સામું જોવો, એની સામું ન જોતા.
મારે પેટ આવું ન થઈ મારી મૂછમાં હું તો જેવડું પેટ છે એવડું મૂછું રાખું છું.
આપા એના બોલ્યા સામું જોવો માં. અને હાલો હવે આપણે ગાડા કરી વેતા.
વણિક, જો આ હિરણ કાંઠો, હિરણ નદીનો કાંઠો છે.
હા હા
અહીંયા બીજું તો કઈ વાંધો નથી, હું આવ્યો છું, પણ ક્યારેક ક્યારેક અહીંયા ભૂત થાય છે.
હા. એ આપા તમે ભૂતનું કીધું ને, આ સાનિયા બધા બીવા મળ્યા. તમે આપા એવી વાત આ બી ને એટલે તમને હારે લીધા.
એટલે કહું છું, હિરણનો હામો કાંઠો છોડી અને આ ગાડા છોડી નાખો, ટીમણ પાણી કરી લો અને મારા હાટું થાળ મોકલો.
હા હા,
જાઓ,
ભલે ભલે. જો બેટા કોકિલા, કોકનું મોજું અઠવાડિયેથી ન ધોયું હોય ને એ લઈ આવીને ઘરે હુંગાડ દે,
ના ના, ઓલો ઓલું કૂતરું ઊંઘાડતો તો જાય છે.
હુંગાડ દે બસ. અને શેઠાણી, આને આને તમે બે દી કઈ ખવારતા નહીં ભલા થઈ.
લઈ જાઓ.
હા,
તમારા હાડુભાઈ આટા મારે છે.
એને લઈ જવાના. હવે આપણે આમ જો હામા કાંઠે આપણે થોડુંક ટીમણ પાણી કરી લઈએ અને આપા માટે આપા તમે જમવામાં
એને કંકોત્રી લખી.
જે હોય હાલ છે બાપ, પેટને ભાડું દેવું પડે ને.
આ મોકલી દે. હા હા,
જે હોય હાલ છે, પગાડો જાઓ અને તમે જમી લો.
ભલે આપા તમે વડલા હેઠે બેહો.
તમે તોરણ સાંડી લેશો
ના ના, હાલો એ હાલો જમવા હાલો.
અને કાલ તમે કામ સાંડી લેશો.
આંધો બાપુ, તમે અહીંયા ગમો અને મારી આટલું ફડાફડી થોડીક પડી રહો.
તારે અમારે હારે આવવાનું. આપા તમારા માટે આ મારો દીકરો પોતે આપી થાળ આપી દેશે.
છોડીને મોકલ દે, થાળ લઈ જાઓ. તારા છોકરાનું મોઢું જોવા માંગતો નથી હું.
આમ ન મોકલો તો મારી કોકિલા, એ કોકિલા, કોકિલા, ચાલો બેટા ચાલો.
દીકરીને મોકલ. એ જ ગોદારો વાળ અને આયા મારા ભાઈનો દીકરો એકલો એક ધાતરવડનો ધણી વીર માંગડા વાળો કાળાવરના આરાબાઈની બરસીથી વિધાનો છે. અને મીઠા નાનના કોળિયા હું કઈ રીતે ખાઉં બાપ? પણ પેટને ભાડું દેવું પડે. લાવ જે હોય એને પાણી ખાય. અને આ વાણિયાને જાન લઈને મારે પાટણ જવાનું છે. ભાઈ હુરાજ, મારી લાજ તારા હાથમાં છે.
એ જ ગોદારો વડ અને વડની ઉપર કદાચ કોઈ જાનવર શિકાર લઈને આવ્યું હોય, આકાશમાં જોઉં છું નથી વીજળી, નથી મેઘના મંડાણ, વર્ષે એકલધાર, લોહીથી ભીંજાણા મારા લુગડા. કોઈ જાનવર શિકાર લઈને આવ્યું હોય તો જાઓ વડ માથે ચડી અને સાહસ.
હરસીવાળા, વડ ઉપર ચડવાનું સાહસ ન કરતો. વડ ઉપર ચડવાનું સાહસ.
કોણ છે? કોણ છે તું બોલ?
જન સંસાર, અરે રે એને તો મળે પાણી ચલે, પણ તો ભૂત ભૂત રૂપે ભેટા. અરે રે એના લોચનિયા લોહી ચાલે.
ભૂત હોય તો ભલે, પ્રેત હોય તો ભલે, હું કઈ તારાથી બીતો નથી. કોણ કોના ભૂત છે તું?
ન ઓળખો?
નહીં, હું તને ઓળખતો નથી.
પણ હું બેટો અને તું બા. અરે અરસી કામને ઓળખ જાય, પણ ઓલા ઓલા ભોજા ઈતા. અરે રે જોયા ભોયા આડા ફર્યા.
કોણ મારા ભાઈ જેઠાવાળાનો દીકરો વીર માંગડાવાળો હજે જીવે છે બેટા?
હા હા, નાખશો કાકા, હું કોઈ દેહધારી મનુષ્ય નથી. હું કોઈ દેહધારી મનુષ્ય નથી.
તો બેટા
હું તો અત્યારે ભૂત ભૂત અવનીમાં ભટકી રહ્યો છું.
માંગડાવાળા, ભૂતાવળીમાં ભટકવાનું કારણ શું છે બેટા? એ તો મને કહે તું.
કારણ એ જ કાકા કે મારી અધૂરી રહી ગયેલી આશા, મારી અધૂરી રહી ગયેલી આશા હજી પૂર્ણ નથી થઈ, એટલા માટે હું ભૂત અવનીમાં ભટકું છું.
કહે કહે તારી અધૂરી આશા કઈ છે? જો તારી આશા પૂરી ન કરું તો તો મને સુરત દાદાના સોગંદ છે.
સાંભળી લો કાકા,
કહે શું તારી આશા છે અને ભૂતવણીમાં ભટકવાનું કારણ શું છે?
કારણ એ જ કાકા કે તમે જે જાન લઈને અત્યારે વળાવ્યા થઈ જાઓ એ પાટણના નગર શેઠ એની દીકરી પદ્મા હારે મારી પ્રીત છે.
ઓ
અમે ભવો ભવના એને કોલ આપ્યા છે અને પદ્માવતી હારે મને ચાર મંગળ ફેરા ફેરવી દો ને તો જ મને મુક્તિ મળે.
એ નહીં બને.
શા માટે ન મળે?
આ તો વાણિયાની દાન, અને વણિકોને ખબર પડે કે જાનની અંદર ભૂત છે તો ફફડી ફફડીને મરી જાય, કારણ કે બીજા આશા હોય તો કહે. અને મારે તને કઈ રીતે પરણાવો બાપ, કઈ રીતે મારે તને પરણાવો?
કાકા, ભૂતમાં એવી તાકાત હોય છે કે ધારે તે સ્વરૂપ ધારણ કરી શકે. તમે કયો એવું સ્વરૂપ ધારણ કરી શકે.
તો બેટા, સામે એક રાજમહેલ ઉભો કરી દે તારી માયાથી, જાનને જમવાનું આમંત્રણ આપી દે, એવો રાજકુમાર બની જા. કારણ કે એની જાનમાં વરરાજો કદરૂપો છે, બાડો છે, કોઢિયો છે. કદાચ આ જાન લઈને હું જાઉં અને સામેવાળા ના પડે કે આ વરરાજાને આપણે કન્યા નહીં પરણાવી, તો એવો તું એક મૂર્તિઓ બની જા બેટા. અને યુક્તિ મારા મારી પાસે છે, મારે તને કઈ રીતે પરણાવો એ યુક્તિ મારી પાસે છે, મારું વચન છે.
તો કાકા, તમે વચન આપો છો મને? તો કાકા, મારી માયા જાળથી અમે જંગલમાં મોટો રાજ મહેલ ઉભો કરું છું અને આખી જાનને જમવાનું આમંત્રણ આપું છું. કાકા,
હા, ભલે ભલે જમવાનું આમંત્રણ આપી દે, બાકી
ગણ ઘોડો રે મારું બાજરો ભલ ભલ બલક દે બલક દે બોલાઈ કાન એ પણ વાળો વાળો જમારે અજદાન એ યા તો ભરપૂર દયાએ ભૂતરા.
હું બોલે તો તારે મને વચન આપવું પડશે.
મારું વચન છે કાકા, તમે કયો એ મારું વચન છે.
હું તને પદ્માવતી પદ્માવતી સાથે ચાર મંગળ પૂરા કરાવી દઉં.
હા.
પરણીને જાનના ગાડા પાછા ભરે.
હા.
આ હિરણ નદીનો કાંઠો તારે આ બાજુ ચડવાનો નથી. કદાચ જો આ તને શરત મંજૂર હોય તો બેટા હું તને પરણાવું.
કાકા, અત્યારે તમે મને પદ્માવતી અરે ચોરીના ચાર ફેરા ફેરવો ને અને જાન પાછી વળે ત્યારે વડ નીચે હું ઉતરી જઈશ.
કદાચ ન ઉતરે તો મારે શું કરવું?
અને જો હિરણનો હામો કાંઠો ચડું ને તો તો મને ભૂતનાથ મહાદેવની આણ છે.
તો જા, તારા કાકા હરસી વાળાનું વચન છે કે હું તને ન પરણાવું ને પદ્મા સાથે તો તો મને દાદા હુરજની આવે છે.
ભલે કાકા, હવે હું હવે મારું રૂપ બદલી અને હમણાં હાજર.